વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસીમાં સ્લોકા ડાઈઝ કંપનીમાં શ્રમિકની આંગળીઓ કપાઈ, બેફામ બેદરકારીનો ભોગ બન્યો આશાસ્પદ યુવાન. ઉદ્યોગ જગતમાં શ્રમિકોના જીવ જોખમમાં. વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસીમાં આવેલી સ્લોકા ડાઈઝ કંપની ફરી એકવાર વિવાદમાં સપડાઈ છે. આ વખતે આ કંપનીની ઘોર બેદરકારીનો ભોગ બનીને એક 19 વર્ષીય નિર્દોષ શ્રમિકે તેના હાથની ચાર આંગળીઓ ગુમાવી છે. ગત રાત્રે બનેલી આ કરુણ ઘટનાએ ઉદ્યોગ નગરીમાં શ્રમિકોની સલામતીના નામે ચાલતી મજાકનો પર્દાફાશ કર્યો છે. મધ્યપ્રદેશથી રોજીરોટી માટે આવેલા મોહિત કાશીરામ રૈકવારને શું ખબર હતી કે માત્ર 10 દિવસમાં જ તેનું જીવન બદલાઈ જશે? રાત્રે 2 વાગ્યાના સુમારે જ્યારે મોહિત બ્લેન્ડર મશીન પર કામ કરી રહ્યો હતો, ત્યારે સુરક્ષાના કોઈ સાધનો કે સાવચેતી વગર તેના હાથની આંગળીઓ મશીનમાં ખેંચાઈ ગઈ હતી. પરિણામ સ્વરૂપ તેના જમણા હાથની ત્રણ આંગળીઓ અને અંગૂઠો કાયમ માટે કપાઈ ગયા હતા. આ ઘટનાએ મોહિતના પરિવાર માટે આઘાત અને વેદના સિવાય કંઈ જ બાકી રાખ્યું નથી.